ધ્રોલ તાલુકામાં આવેલ રામેશ્વર મહાદેવ મંદિર ખાતે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ સફાઈ અભિયાનમાં જોડાયા. મંદિરને ચોખ્ખું ચણાક બનાવી સૌને અપીલ કરી. હવે છે જામનગરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ધ્રોલ તાલુકામાં આવેલ રામેશ્વર મહાદેવ મંદિરે સ્વચ્છતા અભિયાનમાં કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ સહભાગી બન્યા હતા. અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં બાવીસમી જાન્યુઆરી સુધી તીર્થસ્થાનો પર સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે એવી જાહેરાતના પગલે પગલે ધ્રોલ તાલુકાના રામેશ્વર મહાદેવ મંદિર ખાતે સ્વચ્છતા અભિયાનનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ ખાસ જોડાયા હતા. તેમની સાથે ભાજપના પદાધિકારીઓ પણ જોડાઈ રામેશ્વર મહાદેવ મંદિરને ચોખ્ખું ચણાક બનાવ્યું હતું અને સૌ કોઈને આ સ્વચ્છતામાં જોડાવા રાઘવજી પટેલે આહવાન કર્યું હતું.